ચારણ આવશે એટલે વલભીપુરથી મારી મગાવેલી વસ્તુ એ લેતા આવશે. હમણાં આવશે.
જય જોગમાયા ચારણિયાણી, જય જોગમાયા.
જય માતાજી. ચારણ, પણ ચારણ, તમે દરરોજ વલભીપુરથી આવો છો ત્યારે હસતા મુખે હસતા ચહેરે મારી પાસે આવો છો.
કહો.
આજે એવું શું બન્યું છે કે આટલા બધા ઉદાસ છો?
કાંઈ નહીં ચારણિયાણી, કાંઈ નથી, કોઈ વાત નથી.
નહીં ચારણ, નક્કી કચેરીમાં કંઈક બન્યું છે, મને જણાવો ચારણ, શું બન્યું છે?
ચારણિયાણી,
અને જો તમે ન કહો તો તમને આ તમારી ચારણિયાણીના સોગંદ છે.
હા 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 ચારણિયાણી, સોગન દેવા આજે સોગન દીધા ને એટલે સત્ય વાત મારે કરવી પડશે કે શીલભદ્ર મહારાજની કચેરીમાં ગયો, મહારાજે મને કચેરીમાંથી જાકારો દીધો છે.
શા માટે ના સુદામ?
એટલા જ માટે કે વલભીપુરની રયત આપણું મોઢું જોવાથી એને મહાન પાપ લાગે છે.
શા માટે
એટલા જ માટે કે આપણે પેટના વાંજ્યા છે, એટલા માટે ચારણિયાણી વલભીપુરની રયત આપણું મોઢું જોવા રાજી નથી.
ચારણ? બસ એક જ વખત મેં સાંભળવાથી આટલા બધા ઉદાસ થઈ ગયા છો. સાંભળો, હું તો દરરોજ પાણીને એ લઈને કુવા કાંઠે પાણી ભરવા જાઉં છું, ત્યારે ગામની બાઈઓ મને આવતા જોઈને મોઢા ફેરવી નાખે અને શું બોલે છે કારણ કે અભાગની વાંજણી એ તારું મોઢું જોવામાં પાપ છે.
હા ચારણિયાણી, એટલા જ માટે કહું છું કે આપણે તે એવા શું પાપ કર્યા હોય છે તો આપણે તે અખંડાનંદ ભોળાનાથે શેર માટીની ખોટ રાખી છે.
ચારણ, મહારાજન, મા રવિ રાજન, દીકરી દીકરું જે દે તે શેર માટીની ખોટ તું પૂરમાં, તારા ખજાને ક્યાં ખોટ છે? માં બાડો દે બોબડો દે માં, મને પારણિયાનો ઝૂલનાર દે. એમ બાલો પેલો કે બોબડો, અરે જાગર પુત્ર ના હોય, અરે દાદા એ હો દીવડે, અરે આજે ધબક અંધારા.
ના ના ચારણિયાણી, ના, કલ્પાંત ના કરો. આપણા ભાગ્યમાં સંતાન છે નહીં, ગમે એટલું કલ્પાંત કરી તો શું કામનું?
જય હો, જય હો. ચારણના પાત્રમાં મનુભાઈ, ચારણિયાણીના પાત્રમાં આપણે રમણીકભાઈ, મારા ફુવા સાહેબ ગોળ દાદા, આપણે જસુદાદા ગોળ, એમના તરફથી બંને કલાકારોને બસો રૂપિયા બક્ષિસ આવે છે.
ચારણ મારા વિનંતી કરું, ખોડો પાથરું છું માં, એક પગલીનો પાડનાર, આંગણે રમનાર, શેર માટીની ખોટ પૂર મારા માં.
જય હો લાલા.
પગલીનો પારનાર જોલે ના દે,
સાંભળો, જાની હાઈસ્કૂલ તરફથી આપણે રમણીકભાઈ અને મનુભાઈ એને સો રૂપિયા બક્ષિસ. સાંભળો, રામ ભરોસે બંને કલાકારોને બીજા સો રૂપિયા બક્ષિસ. જય હો.
જોલે ના દે, વાંધિયા મેણા રે મારી દોયલા હો, વાંધિયા મેણા રે મારા દોયલા
ચારણિયાણી, કલ્પાંત ના કરો. આપણા ભાગ્યની અંદર સંતાન સુખ નથી.
પાણી રહ્યા છે માં જલવા વાળી, માં અમારી આશા પૂરી કર મારા. બોલો તો બોલો મેં તો સાધનો હો માં, બોલો તો બોલો મેં હાથનો ખેલાનો દાલના ખોડાનો કુંડલા જોને રે વાંધિયા મેળા રે માધો.
સાંભળી જાઓ, કોકિલાબેન બટુકભાઈ એમના તરફથી મોમડિયા ચારણના પાત્રમાં વીરનગરના વ્યાસ મનુભાઈ, ચારણિયાણીના પાત્રમાં બેલાના વ્યાસ રમણીકભાઈ, બે કલાકારને બસો રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે. નાની વાવડીથી અમારે પારસભાઈ અને પરેશભાઈ બે જોવા પધાર્યા છે. બે કલાકારને બસો રૂપિયા બક્ષિસ.
વાંજિયા મેણા રે મારી દોયલા, ઓ માં, વાંજિયા મેણા મારી દોયલા,
માં, માં, મારા મેળા ટોળા સાંભળવાનું બંધ કર. આ તારી દીકરી ચારણની દીકરી તારી પાસે ખોળો પાથરે છે માં. રોટલા ઘડીએ હું તો પરવરી રે, રોટલા ઘડી પરવરી સાલકીનો વાગલા, સાલકીનો વાગલા.
જોને ના દે માં યાના મારી દોયલા, ઓ માં, વાંજિયા મેણા છે મારી દોયલા.
ચારણ માને આટલી આટલી વિનંતી કરી, માં આપણી આશા એ પૂરી નહીં કરે ત્યારે.
ના ના ચારણિયાણી, ગમે એટલો કલ્પાંત કરશું ને તો માના હૃદયની અંદર આપણી ધા નહીં છોડે માં. પણ હવે તો એક જ મારો નિશ્ચય છે કે ઘોર જંગલની અંદર જઈ ભોળાનાથના મંદિરની અંદર,
સાંભળી જાઓ, બિપિનભાઈ કાલાવડિયા એમના તરફથી બે કલાકારને સો રૂપિયા બક્ષિસ.
ઘોર જંગલની અંદર જઈ ભોળાનાથના મંદિરની અંદર આજે મારા મસ્તકની કમળ પૂજા ચડાવું. કાતક તો અખંડ આનંદ ભોળાનાથ મારે ત્યાં પારણું બંધાવે, નહીતર મારા મસ્તકનો ભોગ સ્વીકારે.
ના, તમારે એકલાને કમળ પૂજા નથી કરવી.
ત્યારે ચારણિયાણી
હું બા તમારી હારે છું. એ ભોળોનાથ ન રીઝે તો આ ચારણ અને ચારણના ભોગ દેવા.
હજારો વાર ધન્યવાદ છે તમને ચારણિયાણી, હજારો વાર ધન્યવાદ છે. તો ચાલો આપણે બંને આજે ઘોર જંગલની અંદર જઈએ.
સાંભળી જાઓ, બાજુમાં બાજુની શેરીમાં ગણપતિ મંડળ છે, એમના તરફથી બે કલાકારને બસો રૂપિયા બક્ષિસ.
જે હોય
રામ ભરોસે બે કલાકારને સો રૂપિયા બક્ષિસ.
જે હોય, ચાલો.
ભોળાનાથ, આપણે અત્યારે ભોળાનાથને મનાવી અને કદાચ ત્રિભુવન પતિ જો આપણે વચન નહીં આપે તો આપણી કમર પૂજા બંનેને સાથે ચડાવવાની છે. જય મહાદેવ, જય ભોળાનાથ.
શાંત થા, શાંત થા મામડિયા ચારણ, શાંત થા.
શું
શા શા માટે મારું મંદિર ગોઝારું કરે છે?
એટલા જ માટે અખંડાનંદ ભોળાનાથ પેટના વાજિયા છે. આજે વલભીપુરની રયતના મેળાને ટોળા સહન થતા નથી કે મામડીયો ચારણ પેટનો વાજિયો છે.
હા મામડિયા ચારણ, હું બધું જાણું છું.
મોઢું જોવાથી મહાન પાપ છે.
હા મામડિયા ચારણ, બધું જાણું છું કે તું પેટનો વાંજ્યો છે, પણ તું સાંભળ મામડિયા ચારણ, આજે કહેતા મને બહુ જ દુઃખ થાય છે કે તારા એક જન્મમાં નહીં, અરે મામડિયા ચારણ, તારા એક જન્મમાં નહીં, તારે તો સાત સાત જન્મ સુધી અરે સંતાનનું સુખ નથી.
શું કહો છો ભોળાનાથ? આ જન્મ તો નહીં પણ સાત જન્મ સુધી અમે વાંચ્યા.
અખંડાનંદ ભોળાનાથ તો પછી અમને મરવા શા માટે નથી દેતા?
સાંભળ મામડિયા ચારણ, કારણ કે આજે તું મારા મંદિરને ગોજારો કરવા આવ્યો છે, પરંતુ બાપ ગોજારો કરતો નહીં. આજે તને એક રસ્તો બતાવું છું કે અહીંથી તું પાતાળની અંદર જા.
કહો ભોળાનાથ.
હે જે પાતાળની અંદર નાગરાજ રહે છે, એ નાગરાજ જરૂર તારું વાંજિયા મેણું ભાંગશે. જા, મારું તને વરદાન છે.
હા હા, અખંડાનંદ ભોળાનાથ, પાતાળની અંદર અમારે જાવું કઈ રીતે? પાતાળનો રસ્તો પણ અમે જોયો નથી.
કોઈ નથી ભોળા દેવ, બતાવો અમને કંઈક રસ્તો બતાવો મારા નાથ.
હા હા, રસ્તો જરૂર તમને બતાવીશ. તો અત્યારે અહીંથી એક નાગ છૂટો કરું છું, મારી ડોકની અંદરથી એક નાગ છૂટો કરું છું ને એ જ નાગ તમારી પાસે આવે છે. આગળ નાગ ચાલ્યો જશે, અરે પાછળ પાછળ તમે જશો એટલે જરૂર પાતાળ લોકની અંદર નાગરાજ સુધી તમને પોગળતા કરી દેશે.
સાંભળી જાઓ, મુદા બાપા, મુદા બાપુ, પીર દાદા પરિવાર એમના તરફથી બે કલાકારને સો રૂપિયા બક્ષિસ.
સ્વામી,
કહો આયરાણી.
નાગદેવે છે.
હા, જુઓ સામે નાગ દેવતા જાય છે, ચારણી દેવ. આપણે નાગ દેવતા એ પણ દેવ છે, આપણી રક્ષા કરવા માટે.